જન્માષ્ટમીનો તહેવાર નજીક આવી રહ્યો છે. જન્માષ્ટમીના તહેવાર તેમજ શ્રાવણ મહિનાના તહેવારને લઈને મંદિરના શણગારો માટે લોકો જાહેર બજારોમાં ખરીદી કરતા નજરે પડ્યા છે. હાલ બજારોમાં ખરીદીનો માહોલ જામી રહ્યો છે. થોડા દિવસમાં શ્રાવણ મહિનાની શરૂઆત અને જન્માષ્ટમીનો તહેવાર નજીક આવતા લોકો હવે મંદિરના શણગાર માટે ખરીદી કરી રહ્યા છે.
મારું નામ બિપિનભાઈ છે ને ગામ મારું અમરેલી છે, સૌરાષ્ટ્રમાં આવેલું. અને અમારે વિવિધ શિંગાર, ઠાકોરજીના વાઘા અને નાના મોટા મંદિર, ઝૂલા અને એનો વસ્ત્ર અને એનો વેપાર છે. અને વિવિધ જાતના હિંડોળા, ઠાકોરજીને ઝુલાવા, લાડ લડાવવા માટેની બધી વસ્તુ અમે વેપાર કરીએ છીએ. અને આ ધંધો અમારા પહેલાં પિતાશ્રી સંભાળતા, પછી અત્યારે હું સંભાળું છું અને મારો દીકરો પણ છે. એટલે અમારે આ સાઠ વર્ષ જૂનો ધંધો છે.
અમરેલી જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં હવે જન્માષ્ટમીનો તહેવાર અને શ્રાવણ મહિનો નજીક આવતા મંદિરોના શણગારની વસ્તુઓની ખરીદી લોકો કરી રહ્યા છે. જ્યારે ઘરેના મંદિરો માટે પણ મોટી સંખ્યામાં મહિલાઓ હવે ખરીદી શરૂ કરી છે. અમરેલી શહેરના મુખ્ય માર્ગ એટલે કે લાઠી ચિતલ રોડ અને ટાવર ચોક બજાર વિસ્તારની અંદર અનેક દુકાનો આવેલી છે. આ દુકાનોમાં હાલ મોટી સંખ્યામાં મહિલાઓ ખરીદી કરવા પહોંચી રહ્યા છે, જેમાં ઠાકોરજીના વાઘા, ઝૂલા તેમજ અલગ અલગ વસ્તુઓની ખરીદી કરી રહ્યા છે. જ્યારે શિવાલયો શણગારવા માટે ના હાર તેમજ ફૂલ અને અન્ય વસ્તુઓની પણ મહિલાઓ ખરીદી કરી રહ્યા છે. અને હાલ અમરેલી જિલ્લામાં બજારોમાં ભીડ ઉમટી પડી છે. શિવાલયો શ્રાવણ મહિનામાં ગુંજી ઉઠશે, તો સાથે જ શ્રાવણ મહિનાની અંદર આવતા રક્ષાબંધન અને જન્માષ્ટમીના તહેવારને લઈને હાલ ખરીદીનો માહોલ જામ્યો છે. મોટી સંખ્યામાં મહિલાઓ ખરીદી કરવા આવી રહ્યા છે અને તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. અમરેલી, સાવરકુંડલા, રાજુલા, ખાંભા અને બગસરાની બજારોમાં પણ હાલ ખરીદીનો માહોલ જામી રહ્યો છે. અમરેલી જિલ્લામાં વાઘા અને ઠાકોરજીના ઝૂલાની સૌથી વધુ ખરીદી કરવામાં આવી રહી છે. ઠાકોરજીના વાઘા, ઠાકોરજીના મુંગટ તેમજ અન્ય વસ્ત્રો ભગવાનને પહેરાવવામાં આવે છે, જેની ખરીદી કરવામાં આવી રહી છે.